તો બદલાતી મોસમમાં ઇમ્યુનિટી ઓછી હોય તેવા લોકોને તરત ખાંસી, શરદી, તાવ આવા ઇન્ફેક્શનની ચિંતા સતાવતી હોય છે. પરંતુ જો તમે આ લાડુ એકવાર ટ્રાય કરશો તો ચોક્કસપણે તમને રિઝલ્ટ મળશે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઋતુ બદલાય એટલે એની સીધી અસર શરીર પર દેખાવાની શરૂ થઈ જાય છે. જેમ ઋતુ બદલાય એટલે આપણને શરદી, ખાંસી, તાવ આવા ઇન્ફેક્શન થવાના પણ શરૂ થઈ જાય છે, કારણ કે આપણી ઇમ્યુનિટી જે સિસ્ટમ છે તે નબળી થઈ જતી હોય છે. હવે આવામાં જો તમારે માંદા નથી પડવું તો તમારે ઇમ્યુનિટી સિસ્ટમને જોરદાર એટલે કે મજબૂત બનાવવી પડશે. તો જ્યારે પણ ઋતુ બદલાય, મોસમ બદલાય તો તમે તમારા આહારનું ધ્યાન રાખો તે પણ જરૂરી છે. હવે આવામાં તમે શું ખાઈ રહ્યા છો તે તમારે જાણવું ખૂબ જરૂરી છે. જો તમે ઈચ્છી રહ્યા છો કે ઇમ્યુનિટી પાવર સ્ટ્રોંગ થાય તો તમારે યોગ્ય આહારનું સેવન કરવું પડશે. તો બદલાતી મોસમમાં ઇમ્યુનિટી મજબૂત કરવી હોય તો આ રેસીપી તમારા માટે છે. તમે રાગીના લાડુ વિશે જાણો છો? તો બદલાતી મોસમમાં ઇમ્યુનિટી ઓછી હોય તેવા લોકોને તરત ખાંસી, શરદી, તાવ આવા ઇન્ફેક્શનની ચિંતા સતાવતી હોય છે. પરંતુ જો તમે આ લાડુ એકવાર ટ્રાય કરશો તો ચોક્કસપણે તમને રિઝલ્ટ મળશે. રાગી એક ગુણકારી મિલેટ છે અને આમાંથી બનતા લાડુ તમારી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરશે. તો ચાલો જાણીએ કે આ રેસીપી શું છે. તો પાંચસો ગ્રામ રાગીનો લોટ, દોઢસો ગ્રામ દેશી ઘી, સો ગ્રામ અખરોટ, બસો ગ્રામ ગોળ, એકસો પચાસ મિલી પાણી અને એક ચમચી ઇલાયચી પાવડર. તો સૌથી પહેલાં તમારે કઢાઈમાં ઘી ગરમ કરી લેવાનું છે. હવે ઘી ગરમ થાય એટલે એમાં સો ગ્રામ અખરોટ નાખીને ક્રિસ્પી થવા દો. બાદમાં રાગીના લોટને મિક્સ કરી દો. આને તમારે સારી રીતે કૂક થવા દેવાનું છે. હવે લોટને સતત હલાવતા પણ રહો, જેથી ચોંટી અથવા બળી ન જાય. હવે એકવાર ફરીથી એને ચેક કરી લો. જો જરૂર લાગે તો ઘીને એડ કરો. આ મિશ્રણને તમારે સતત હલાવવાનું છે. હવે લોટ ગેસ પરથી ઉતારી એક મોટી ડીશમાં કાઢી લો. હવે તમારે શું કરવાનું કે એક નાની તપેલીમાં પાણીને ગરમ કરવાનું છે. આ પાણી ગરમ થાય એટલે કે ઉકળે ત્યાં સુધી ગરમ થવા દો. હવે આમાં બસો ગ્રામ જેટલો ગોળ મિક્સ કરી દો. તમારી ગોળની ચાસણી તૈયાર થઈ જશે. હવે જે ગોળની ચાસણી તૈયાર થઈ ગઈ એને તમારે રાગીના લોટમાં ઇલાયચી પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી દેવાના છે. આટલી સરળ રેસીપીથી તમે ઘરે રહીને જ આ રાગીના લાડુને તૈયાર કરી શકો છો અને તમે સર્વ પણ કરી શકો છો. પોતાના પરિવાર અથવા મિત્રો અથવા મિત્રોને પણ ખવડાવશો તો ચોક્કસપણે તેમને ફાયદા થશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.